કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહથી આજથી બે દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. અમિત શાહે આજે એટલે કે છ જુલાઈ શનિવાર ગાંધીનગર, બનાસકાંઠા, પંચમહાલ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી. અમિત શાહ ગાંધીનગરના મહાત્મા મંદિર સ્થિત એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ બપોરે બે કલાકે તેઓ બનાસકાંઠા પહોંચશે. બનાસકાંઠા જિલ્લાના ચાંગડા ગામે આયોજિત સહકારી પાયલટ પ્રોજેક્ટની મુલાકાત લેશે અને મહિલા દૂધ ઉત્પાદકોને ઝીરો ટકા વ્યાજદર રૂપે ક્રેડિટ કાર્ડ વિતરણ કરશે. આ ઉપરાંત અમિત શાહ સાંજે પાંચ કલાકે પંચમહાલ જિલ્લાના મહુલિયા ગામે પહોંચશે અને અહીં ચાલતા સહકારી પાયલટ પ્રોજેક્ટની મુલાકાત લેશે. ત્યારબાદ ગોધરા સ્થિત પંચામૃત ડેરી ખાતે સાંજે પાંચ પોઈન્ટ પિસ્તાલીસ કલાકે તેમની જિલ્લાના સહકારી બેંકો અને ડેરીના ચેરમેનો સાથે બેઠક થશે. આવતીકાલે એટલે કે સાત જુલાઈના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનારી છે. આ રથયાત્રામાં અમિત શાહ ભાગ લેશે અને સવારે ચાર કલાકે જગન્નાથ મંદિરે પહોંચીને ભગવાન જગન્નાથના દર્શન કરશે અને મંગળા આરતી કરશે.